માળાજીને સમજે સમજીએ કે કદાચ આપણે દોરામાંથી કાઢી લઈએ એટલે સ્વરૂપાત્મક નથી રહેતું, પણ વસ્ત્રને તો આપણે સમજીએ જ છે. એમના ગાદી એટલે ગદ્દડ હોય કે પરગુલ હોય કે કઈ બી હોય, તો એને કઈ રીતના બાળે? પછી આપણો જીવ તો ચાલે નહીં ને કે એને બાળીને કઈ રીતના એનું સોલ્યુશન કઈ?
હું સમજી ગઈ કે આપણું જીવ ન ચાલે, પણ આપણી પાસે એનું સોલ્યુશન શું છે પછી? એટલે till what time, what age and till how much space can you manage? ક્યાં સુધી તમે એને મેનેજ કરી શકશો? સ્વરૂપાત્મક છે એમાં કોઈ ડાઉટ નથી, અને ઠાકોરજીએ જે કંઈ પણ યુઝ કર્યું એ બધું પ્રભુવત છે, પ્રભુ તુલ્ય છે, એમાં પણ કોઈ ડાઉટ નથી. વસ્ત્રની આપણે સેવા પણ કરીએ છીએ એમાં પણ કોઈ શંકા નથી, પણ દરેક વસ્તુની પોતાની એક લિમિટેશન છે, એ વસ્તુની પોતાની એક મર્યાદા છે, એની એક લાઈફ છે. તો એ દસ વર્ષ કે વીસ વર્ષ એનાથી લાંબુ એ નહીં જ ચાલે. તૂટશે પણ, ફાટશે પણ, ખરાબ પણ થશે, મેલું પણ થશે.
પ્લસ આપણે હોળીના બી વસ્ત્ર હોય એ બી આપણે કાઢી નાખતા હોય તો એ પણ એ રીતનું જ થાય.
હું એટલે જ કહી રહી છું કે આપણી પાસે આનું સોલ્યુશન નથી બીજું કોઈ. તો સ્વરૂપાત્મકતા જે છે એ પછી અંતરંગથી બહિરંગ એવું જ જવું પડે. અંતરંગતમ પછી અંતરંગની બહાર, પછી એની બહાર, એવી જ રીતે આપણને જવું પડે. તેનો આપણી પાસે કોઈ ઓપ્શન નથી. એટલે
નહીં, એટલે આપણે જેમ માળાજીને માથે ચડાવીને કે દોરામાંથી કાઢીને એવું કઈ સોલ્યુશન વસ્ત્રજીમાં આવે ખરું એમ?
નથી આવતું, એ જ પ્રોબ્લેમ છે. ઠાકોરજીના વસ્ત્રો એવા નથી હોતા કે આપણે એને કોઈ રીતે યુઝ કરી શકીએ. બાકી આપણે વાપરીએ પછી તો એ આપણું વાપરેલું થઈ જાય, પછી એને ડિસ્પોઝ કરવામાં તો કોઈ પ્રોબ્લેમ ન રહે.
હા, એ બરાબર, એ તો અલગ વસ્તુ.
તો ઠાકોરજીની જે વસ્તુઓમાં એવું પોસિબલ છે એવું કરવું જોઈએ. જેમ અમે લોકો પણ પહેલા ઠાકોરજીના જે ગદ્દલ આવતા હતા એ આજ સુધી અમે લોકો પહેરીએ જ છીએ, પણ ડિપેન્ડ્સ હવે તમારી સાઈઝમાં બચ્ચાઓ પહેરે ઘરના કે મોટાઓ પહેરે, તો એ જે પોસિબલ હોય કરવું જોઈએ. જેમ ખેલના દિવસોમાં જે સફેદ સાજ આવે એમાં અમે લોકો ધોતી ઉપરના જ લગાડીએ છીએ, સાજ નથી લગાડતા. તો એ ઠાકોરજીમાં યુઝ થાય પછી પ્રસાદી તરીકે આપણે પહેરી શકીએ. તો જ્યાં સુધી જે વસ્તુમાં એવું પોસિબલ હોય એ કરવું જોઈએ. પણ જે શ્રીઅંગના વસ્ત્ર વગેરે છે એ બધાની તો પોતાની લિમિટેશન્સ છે, તો આપણા ઉપયોગનું એની અંદર કંઈ હોય જ નહીં, તો કંઈ ના થઈ શકે.
राजा वैभव भाई को क्वेश्चन है कि विदेश में जो लोग रह रहते हैं वो स्थान अगर अशुद्ध है तो वो स्थान सेवा के लिए भी अशुद्ध हो गया है क्या?
હમ વ્યક્તિ અશુદ્ધ હોતા હૈ, સેવા નહીં હોતી હૈ. આપણે અશુદ્ધ છીએ, અશુદ્ધ સ્થાનમાં હોવાને કારણે આપણે અશુદ્ધ છીએ. ઠાકોરજી માટે તો બધા જ સ્થાન એક સરખા છે. એમાં આપણે જેવી કન્ડિશનમાં, જેમ સૂતકમાં પણ આપણે નાહીએ તો છીએ ને, નાયા વગર નથી બેસતા.
તો એમાં આપણે જે બેસ્ટ શુદ્ધિ કરી શકતા હોઈએ આપણે કરવું જોઈએ. એ એ આપણી સાત્વિકતાને લઈને એ વાત રહેશે, એમાં શાસ્ત્રના નિયમોને લઈને એમાં કંઈ નહીં રહે.
और फिर ये नैसर्गी या अर्पिता बहन को क्वेश्चन है कि नाथ द्वारा જવાય, प्रश्न है उनको।
ન જવાય, ન જવાય.
રાજા, આપણે એઝ અ હેબિટ સપોઝ બહારનું ખાનપાન ન કરતા હોઈએ, રેગ્યુલરલી પણ ન કરતા હોઈએ, પણ સપોઝ થોડુંક હેક્ટિક શેડ્યુલ હોય, પછી બ્રેક લેવા કે કોઈ અચીવમેન્ટ, સારા એક્ઝામમાં સારા માર્ક્સ આવ્યા કે કોઈ બર્થડે છે, તો એ સેલિબ્રેટ કરવા માટે occasionally, very rarely, I am not saying regularly, very rarely celebrate કરવા માટે, ફેમિલી જોડે ટાઈમ સ્પેન્ડ કરવા માટે થોડું સપોઝ બહારનું ખાનપાન થઈ ગયું અને એનું કારણ એ કે પહેલેથી આદત નથી પડી કે વોટ એવર રીઝન, તો એ પણ, કારણ કે આપે જ હમણાં કીધું કે શાસ્ત્ર પણ ઘણી અન્ડરસ્ટેન્ડિંગ છે, ઘણી છૂટ આપે છે, તો એ પણ અલાઉડ નથી? બિલકુલ અલાઉડ નથી? મને.
આને શાસ્ત્ર સાથે સંબંધ નથી, આને આપણા સંપ્રદાય સાથે સંબંધ છે. શાસ્ત્રના આચાર તો આ બધામાં છૂટી ગયા છે, એ તો એક વાર ખાધું એમાં છૂટી ગયા છે, તો શાસ્ત્ર તો આપણને કંઈ કહેવા નહીં આવે. આ આપણા સંપ્રદાયના સિદ્ધાંતની સાથે જોડાયેલી વાત છે. It has nothing to do with શાસ્ત્ર. તો સમર્પિત જીવન જીવવા માટે આપણે કમિટેડ છીએ, right from the day when we attend બ્રહ્મ સંબંધ દીક્ષા. તો એ કેવલ ખાનપાનની પણ વાત નથી, એ તો આપણા વ્યવહારોને લઈને પણ છે, આપણા સંબંધોને લઈને પણ છે, આપણી સાથે જોડાયેલા વ્યક્તિને લઈને પણ છે, આપણી માનસિકતાને લઈને પણ છે. પણ આને આપણા સંપ્રદાયના સિદ્ધાંતની સાથે સંબંધ છે. શાસ્ત્ર તો ઠીક છે, તો બધું વિસરાઈ ગયું, પૂરી થઈ ગઈ વાતો એવી. It is a history, grand history. પણ એ આપણા સંપ્રદાયનો સિદ્ધાંત છે.
और अभी मेरो એક ક્વેશ્ચન है કે આપે બચ્ચાઓ માટે કીધું કે બચ્ચાઓની માએ એ રીતે કાળજી લેવી જોઈએ કે રાજાની રીતે કે મૈત્રીની રીતે, એ રીતે. પણ જ્યારે મોટા થઈ ગયા, બચ્ચાઓ ન રહ્યા અને મોટા થઈ ગયા, તો એ લોકોને કઈ રીતે પાછા ખેંચી શકાય એમ?
કેટલીક વસ્તુઓ એવી છે કે જે આપણા મનમાં બેસેલી હોય, એટલે જેમ કંઈક આપણને ન ગમતું હોય, કોઈ વ્યક્તિ કંઈ કરવા માટે રેડી કેમ ન થાય, યા તો આપણને કોઈ સમહાવ એ કન્વિન્સિંગ ન લાગતું હોય, યા આપણા મનમાં એ વસ્તુને લઈને કોઈ પ્રકારનો ઓબ્સેશન્સ હોય, એટલે પહેલાથી આપણે કંઈક વિચારી રાખ્યું હોય. જેમ સેવાનો ડર, for example, this is just a mental issue with pushtimarg. સેવાની બીક લાગવી એટલે સેવા સ્ટ્રેસફુલ લાગવું કે સેવાની એક્ટિવિટી બહુ હાઇપ્ડ લાગવી, આ મેન્ટલ ઇશ્યુ છે આપણો, આ ઓબ્સેશન છે આપણા લોકો બધાનો.
કે this is stressful, M tension થાય આપણને સેવા ચાલુ કરવામાં કે ઠાકોરજી પધરાવવામાં કે ઘરમાં સેવા કરવામાં. આ મેન્ટલ ઇશ્યુ છે. એ મેન્ટલ ઇશ્યુને ક્રિએટ કરવામાં આપણા ટ્રેડિશનનો પણ કોન્ટ્રીબ્યુશન છે અને આપણો પણ છે. ડેફિનેટલી આપણે સંપ્રદાયમાં એ ટાઈપનું એન્વાયરમેન્ટ ક્રિએટ કરી દીધું જેના કારણે આ બ્લોક્સ બની ગયા આપણા, કે આવી જ રીતે થાય, આ તો આવું જ કરાય, આવું તો ન જ ચાલે. જૂના લોકોનું જે પર્પઝ હતું એને પ્રોટેક્ટ કરવાનું હતું. એટલે જ્યારે પણ ચેન્જનો ટાઈમ આવે તો we need to be decisive. જ્યારે પણ આપણે એને ડિસિઝનને લેવામાં લેટ પડ્યા ને ત્યારે ત્યારે પ્રોબ્લેમ્સ ક્રિએટ થઈ છે. જેમ આપણા સંપ્રદાયમાં જેટલો મેસ અત્યારે ઊભો થઈ ગયો એ એ ડિસિઝિવ આપણે ન થઈ શક્યા એના જ કારણે થયો. જ્યારે ટાઈમ બદલાઈ રહ્યો હતો, જ્યારે પરિસ્થિતિ બદલાઈ રહી હતી, એ સમયે આપણે નિર્ણય ના લઈ શક્યા. ત્યારે આપણને સૂઝ્યું નહીં કે આ ટાઈમમાં આપણે શું કરવું જોઈએ. પછી એ ટાઈમ નીકળી ગયો ડિસાઈડ કરવાનો. સો આ આ બધું જ કોન્ટ્રીબ્યુટ કરે છે. સાચી વાત છે, જે મોટાઓ થઈ જાય એક એજ ઉપર, એ લોકો કેમ નથી કરતા કે કેમ એ લોકો કન્વિન્સ નથી થતા, એ ઇશ્યુને first of all we need to check. એટલે એ તો કન્વર્ઝેશન જ એનો ઇલાજ છે. We need to ask કે તમારી આની અંદર પ્રવૃત્તિ કેમ નથી થતી. ઇન્ટરેસ્ટ ન હોય તો એ જ્ઞાનના અભાવને કારણે હોઈ શકે સમટાઈમ્સ, કે આપણને પ્રોપર એ વસ્તુની નોલેજ જ ન હોય એટલે આપણને કરવાની ઈચ્છા ન થતી હોય. ક્યારેક કોઈ પ્રકારનો ભય હોય, કોઈ પ્રકારના ઓબ્સેશન્સ હોય જેના કારણે આપણે એની અંદર પ્રવૃત્તિ ન કરી શકતા હોઈએ. Even it can be a reason. તો એને સોલ્વ કરવાની કોશિશ કરવી જોઈએ. કે જવાબદારી માથે લેવાનો ડર હોય, even that can be an issue, કે આપણે એકવાર શરૂ કરીએ પછી તો હંમેશા કરવું પડે, પછી આપણી ઇન્ડિપેન્ડન્સ ના રહી જાય કે આપણે બીજી એક્ટિવિટીઝમાં રેસ્ટ્રિક્ટ કરવું પડે, રિસ્ટ્રેન કરવું પડે. આ ટાઈપનું પણ હોઈ શકે. સો પ્રોબ્લેમને જ તમારે ડીલ કરવી પડે એ જ પછી. અને both the people need to be very fair with everything. એટલે બચ્ચાઓ પણ કંઈ કહે તો parents should also confess their mistakes કે અમે આવી રીતે ના કરવું જોઈએ, અને બચ્ચાઓએ પણ પોતાના તરફથી ક્લિયર હોવું જોઈએ કે એ લોકોને જેન્યુઇનલી આનાથી ઇશ્યુ શું છે. તો કન્વર્ઝેશન is the ઇલાજ, બાકી તો એનો કોઈ સોલ્યુશન નથી. જ્ઞાનની કમી હોય તો એની સાથે ડીલ કરી શકાય, સમજાવી શકાય, ભણી શકાય. આવા આપણી લાઈફસ્ટાઈલને લઈને કોઈ ઇશ્યુ હોય તો એને પણ તમે સોલ્વ કરી શકો. એટલે ટાઈમિંગના કારણે કોઈ પ્રોબ્લેમ થતી હોય કે આપણા આપણી રિજિડિટીના કારણે થતી હોય કે આ જ ટાઈમે અમે તો કરીએ, અમને તો આવી જ રીતે કરવાનું ફાવે, તો એને પણ સોલ્વ કરી શકાય. પણ એ બંને સાથે મળીને જ કરવું.
જે જે જેમ ફોરેન કન્ટ્રીમાં આપે કીધું કે કે વ્યક્તિ અશુદ્ધ થાય છે, સ્થાન નથી થતું. અને આમ બી કહેવાય છે ને કે જ્યાં બી હા, અચ્છા, સેવા નથી થતી.
સ્થાન થાય છે, વ્યક્તિ પણ થાય છે, સેવાને એની સાથે કોઈ સંબંધ નથી. હા,
કારણ કે એમ કહેવાય છે ને કે જ્યાં પ્રભુ બિરાજે એ આપણું આ ગોકુળ જ બની જાય છે, વ્રજ છે એમ, એવી રીતના એમ ભાવ હોય એમ. તો હવે આપણે અશુદ્ધ થઈ ગયા તો આપણે સેવા, એટલે આપણે સપોઝિંગ ફોરેન કન્ટ્રીમાં જવું પડ્યું, તો હવે આપણે અશુદ્ધ થઈ ગયા તો સેવા તો કરી તો શકાય ને એમ.
હું એ જ પૂછી રહી છું કે કોઈ એવી સિચ્યુએશન હોય કે તમને એવું કહી દેવાના કે તમે ફોરેવર સૂતકમાં છો, તો તમે શું કરો? આજીવન સૂતક જ છે માનો, તો શું કરવાનું? જેમ આપણે મ્લેચ્છના સ્પર્શથી છોવાઈએ છીએ, પણ પેદા જ કોઈ મ્લેચ્છ થયો હોય તો, જેમ રસખાનજી હોય, તાજબીબી હોય, તો એ લોકો શું કરે? પોતાની લેવલ ઉપર જે કરે એ કરે. એવું એ વ્યક્તિએ, એટલે જ મેં કહ્યું કે હવે તમે શાસ્ત્રને જઈને નહીં પૂછી શકો, કેમ કે શાસ્ત્રની કેટેગરીની બહાર છો તમે, તો શાસ્ત્રનું તો એમાં કોઈ ડાયરેક્શન કામ નહીં કરે. આપણી નીડ બંને છે, શુદ્ધિની નીડ છે પોતાની અંદર સાત્વિકતા બનાવી રાખવા માટે. આપણું શરીર સાત્વિક રહે, આપણી ઇન્દ્રિયો સાત્વિક રહે, તો આપણી બુદ્ધિ પણ સાત્વિક રહે, સારા વિચારો રહે, આપણી બુદ્ધિ સ્થિર રહે, જ્ઞાન અને ગ્રહણ કરી શકે. This is the need basically. પવિત્રતા અપવિત્રતાનો ક્રાઇટેરિયા આપણી અંદર સાત્વિકતાને મેન્ટેન કરવાનું છે કે જેનાથી કોઈ પ્રકારના રાજસી કે તામસી પેરામીટર્સ આપણી અંદર ઘૂસે નહીં. તો ક્યાંક કેટલીક વસ્તુઓ થોડી તામસ હોય, કેટલીક વસ્તુઓ પૂરી પૂરી તામસ હોય, વધારે પડતી તામસ હોય. આ એવું છે. જે ભારત ભૂમિ છે તો શાસ્ત્ર કહે છે કે સત્વની ભૂમિ છે, ધર્મની ભૂમિ છે, તો તમસ અહીંયા પણ છે પણ ઓછા પ્રપોર્શનમાં છે. ભારત સિવાયની ભૂમિ છે તો એ એમાં તમસનું પ્રપોર્શન વધારે છે, સાત્વિક ઝીરો છે એવું નથી. તો એમાં તમે જે બેસ્ટ કરી શકો એ કરી શકો. પણ the thing is કે આનો જવાબ તમને શાસ્ત્ર નહીં આપી શકે, એ વ્યક્તિએ પોતે જ કરવું પડશે. આની અંદર વ્યક્તિએ પોતે જ ત્યાં સાત્વિકતાના બેસ્ટ પેરામીટર્સ ગોતવા પડશે, પોતે જ પોતાની અંદર સાત્વિકતા લાવવા માટેના સારામાં સારા ઉપાયો કરવા પડશે અને પોતે એ તમસથી જેટલું બચી શકે એનો પ્રયાસ પણ વ્યક્તિએ પોતે જ કરવું પડશે.
રાજા, એક પ્રશ્ન હતો કે ઠાકોરજીનું મહાત્મ્ય જ્ઞાન જાણ્યા પછી વ્રજમાં ખેલતા બાળ ભાવ રૂપે સેવા કરવા કરતા શરણાગતિ કે પ્રભુ મારા રક્ષક છે એ ભાવ વધારે પ્રબળ થાય છે, તો એમાં કઈ પ્રોબ્લેમ છે કે એ બાળ બાળ ભાવથી સેવા કરવી વધારે ઉત્તમ છે એવું છે?
નથી. આપણે ત્યાં કોઈ ભાવના ફિક્સેશનનું છે જ નહીં, સિસ્ટમ જ નથી એ સંપ્રદાયની. સેવકોયમ યથાલોકે વ્યવહાર પ્રસિદ્ધતિ તથા કાર્યમ સમર્પ્યૈવ. તો આપણા અને ભગવાનની વચ્ચે પ્રાઇમરી રિલેશન સ્વામી અને સેવકનું જ છે.
ભગવાન સ્વામી છે, આપણે એમના સેવક છીએ અને સેવક હોવાને નાતે પ્રભુની સંબંધી બધી જ એક્ટિવિટીઝની કેર કરવી એ આપણી જવાબદારી છે. This is the primary ભાવ. આ જ આપણો સ્થાયી ભાવ છે, એસ્ટાબ્લિશ્ડ ઇમોશન આ જ છે. બાકી એ બાલ ભાવ હોય કે ઠાકોરજીને યુવાન માનવાનો હોય કે કિશોર માનવાનો હોય, આ બધા જ સંચારી ભાવો છે જે ઠાકોરજીની લીલાના અપ એન્ડ ડાઉન્સની સાથે આપણી સાથે આપણી સેવાની અંતર્ગત આવ્યા કરે છે. If you feel connected with that, તો it is well and good. If you don't, even then it is not a problem.
Raja, same મારો પણ એવી રીતે જ ક્વેશ્ચન હતો કે અ, હિંડોળાજી અને પલનાજીના વચ્ચે there is hardly eight seven eight difference, કેમ કે બી બીજના થાય અને નોમથી આપણે પલનાવે તો અચાનક જ યુવા મીન્સ યૌવનથી એકદમ બાલ સ્વરૂપ, તો એ ડ્રાસ્ટિક ચેન્જ કેવી રીતે ભાવમાં લાવવાનો?
તો વાત એ જ છે કે આપ આ પહેલી વાત તો એ છે કે આપણે બધા જ ભાવોની સાથે પોતાને રિલેટ કરી જ શકીએ એવું કોઈ કમ્પલ્ઝન આપણે ત્યાં છે નહીં, પહેલી વાત. અને બીજું કે આ પ્રકારના ભાવો જો આપણા હૃદયમાં એસ્ટાબ્લિશ થઈ જતા હોય કે આપણે એની સાથે પોતાને રિલેટ ન કરી શકતા હોઈએ, તો એ પ્રકારનો ક્રમ આપણે ન પણ કરીએ તો પણ it is not a big deal, not at all a big deal. મહાપ્રભુજીએ જયંતીના ક્રમમાં નિબંધની અંદર આ સ્પષ્ટતા કરી છે કે મને મારા ઠાકોરજીમાં નરસિંહનો ભાવ ન આવતો હોય તો એ દિવસે મારે એ ક્રમ ઠાકોરજીમાં નહીં કરવાનો. પણ આપણે વૈષ્ણવ છીએ અને તંત્રનો નિયમ છે એટલે ખાલી વ્રત કરવાનું, ઠાકોરજીમાં કઈ નહીં કરવાનું. તો we have that freedom. તો ઝુલાવવા જ જોઈએ એવું કોઈ પથ્થરની લકીર નથી. અને બંને વાત છે આની અંદર કે કેટલાક લોકોને એ પ્રકારનો પ્લેન મૂડ સારો લાગતો હોય કે જેની અંદર ઓલવેઝ યુનિફોર્મિટી ચાલતી રહે, અને ઘણા લોકોને એ અપ એન્ડ ડાઉન્સને એન્જોય પણ કરે, ત્યાં થોડા થોડા દિવસમાં ચેન્જ થઈ જાય, બદલાઈ જાય. હા, તો બદલ બદલ થાય. તો ડિપેન્ડ્સ આપણો મૂડ કયા જાતનો છે, ક્યારે છે, કેવો છે. જો હમણાં અધિક માસ આવી ગયો વચ્ચે તો બધા લોકોને સ્ટ્રેસ થઈ ગયું કે બે મહિના હિંડોલા ઝુલાવવાનું. પૂછ્યું તું, એટલે એકદમ આવા સ્ટ્રેસફુલ મૂડમાં જ પૂછ્યું તું, તો કાકા કીધું કે એક પણ દિવસ ના ઝુલાવો તો પણ કોઈ પ્રોબ્લેમ નથી. તો આપણે ત્યાં આ કોઈ રૂલ નથી. We don't have any rule book about anything કે આ જ રીતે થવું જોઈએ કે આ દિવસે આવું જ થવું જોઈએ. આ બધું જ સજેશન છે, ચાહે એ રીત હોય કે ચાહે પરંપરાથી જેવું સેવામાં જે રીતે થતું આવ્યું છે, બધું જ સજેશન છે. આપણા મોટાઓએ જે રીતે ઠાકોરજીના મૂડ્સને કે એ મોસમને એન્જોય કરી એ રીતે એ લોકોએ એ એને રિસ્પોન્ડ કર્યું છે. આપણને એની અંદર ઠીક ન લાગતું હોય કે આપણા મૂડ એની અંદર એસ્ટાબ્લિશ ન થતા હોય તો ન કરીએ તો એ કઈ ઇશ્યુની કોઈ વાત નથી.
યુનિફોર્મિટીમાં મજા આવતી હોય તો ભલે યુનિફોર્મ રહ્યો, ને આમ બદલ બદલ થયા કરે થોડા થોડા દિવસમાં તો પણ ઠાકોરજી તો રોજ બચ્ચા છે ને રોજ મોટા છે. એમને તો યૌવન અને બાલ ઠાકોરજી માટે તો વિરુદ્ધ ધર્માશ્રય જ છે.